નમસ્કાર મિત્રો, આજે આપણે શીખવાના છીએ કેલેન્ડરમાં અમુક મહિના પછી કયો વાર આવશે. તો આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. 27/1/1947ના રોજ બુધવાર હોય તો 3/9/1947ના રોજ કયો વાર હશે? તો સૌથી પહેલા આપણે લખી દેવાનું છે 27/1/1947 કયો વાર આપ્યો છે? બુધવાર. 3/9/1947 આપણને વાર શોધવાનો કીધો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા થોડાક મહિનાઓનો જ અંતર છે. તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે? તો અહીંયા પહેલા તો મહિના જુઓ, ક્યાંથી શરૂ થાય ને ક્યાં પૂરો થાય. તો અહીંયા આપણો મહિનો ક્યાંથી શરૂ થાય છે? જાન્યુઆરી. અને પૂરો ક્યાંથી થાય છે? નવમો, એટલે કે સપ્ટેમ્બર. તો અહીંયા આપણે પહેલા લખી દઈશું January, February, March, April, May, June, July, August અને સપ્ટેમ્બર. આપણે 1થી 9 મહિનાને પહેલાં તો લાઈનસર લખી દેવાના છે ક્રમમાં. ઓકે, પહેલું જ કામ તમારે મહિના લખી દેવાના છે. હવે સૌથી પહેલાં તો આપણે અહીંયા જોઈએ જાન્યુઆરી મહિનો, તો એની કઈ તારીખ આપી છે? 27 તારીખ આપી છે. તો એના દિવસો શોધવા માટે આપણે શું કરવાનું? તો જાન્યુઆરીના કુલ દિવસો કેટલા છે? 31. 31માંથી તમે 27 બાદ કરો તો કેટલા આવશે? તો આવશે 4. તો એના દિવસો આપણે 4 ગણવાના છે. જે પણ તારીખ આપી હોય એને એના કુલ દિવસોમાંથી તમારે બાદ કરીને એના દિવસો લખવાના છે. ઓકે, હવે કયો મહિનો આવ્યો છે? ફેબ્રુઆરી. ફેબ્રુઆરી મહિનો આવે ત્યારે તમારે ચેક કરવાનું કે જે વર્ષ છે એ લીપ વર્ષ આપેલું છે ખરું. તો આને આપણે 4 વડે નથી ભાગી શકતા, માટે ફેબ્રુઆરી લીપ વર્ષ નથી. તો ફેબ્રુઆરી લીપ વર્ષ ના હોય તો એના દિવસો કેટલા હોય? 28. 28ને આપણે 7 વડે ભાગીશું તો કેટલી શેષ વધશે? 0. તો એના વધારાના દિવસો થશે 0. વધારાના દિવસો નક્કી કરવા માટે બીજા જે પહેલો અને છેલ્લા મહિના સિવાયના જે પણ મહિના છે એમને એમના કુલ દિવસોને 7 વડે ભાગી નાખવાના. ઓકે, માર્ચના દિવસો કેટલા? 31. એને 7 વડે ભાગો તો કેટલા વધારાના દિવસો થશે? 3. એપ્રિલના દિવસો કેટલા? 30. એને 7 વડે ભાગો તો કેટલી શેષ બચશે? 2. તો એના વધારાના દિવસો થશે 2. હવે આપણને ખબર છે મેના કેટલા દિવસો? 31. તો એના વધારાના દિવસો 3. જૂનના કેટલા દિવસો? 30.
એના વધારાના દિવસો 2. જુલાઈના કેટલા દિવસો? 31, તો એના વધારાના દિવસો 3. ઓગસ્ટના પણ 31, તો એના પણ વધારાના દિવસો 3. અને હવે છેલ્લો મહિનો આવે ત્યારે તમારે શું લખવાનું છે? તો એની આગળ જે પણ તારીખ આપી હોય એ જ તારીખ તમારે લખવાની છે. હવે આ બધાનો શું કરી દેવાનો છે? સરવાળો. તો આપણે કરી દઈએ સરવાળો. 4 ને 3 7 ને 2 9 ને 3 12 ને 2 14 ને 3 17 ને 3 20 ને 3 23. તો આમનો સરવાળો થાય છે 23. હવે આપણે શું શોધવાનું છે? વાર. વાર શોધવાનું હોય એટલે 23ને આપણે 7 વડે ભાગવાના છે. તો 23ને આપણે 7 વડે ભાગીશું તો 7 તરી 21. આપણી શેષ કેટલી બચશે? 2. જે શેષ વધે એના ઉપરથી આપણે જવાબ લખવાનો છે. તો અહીંયા બુધવાર આપ્યો છે, તો આપણે કેટલા કૂદકા મારવાના છે? 2. તો ગુરુ અને શુક્ર. તો આપણો જવાબ થશે શુક્રવાર. 3/9/1947ના રોજ શુક્રવાર હશે. હવે આપણે બીજું ઉદાહરણ સમજીએ. 26 જાન્યુઆરી 1947ના દિવસે મંગળવાર હોય તો 22 સપ્ટેમ્બર 1947ના દિવસે કયો વાર હશે? મિત્રો, અહીંયા જોઈ લો, મહિનાઓનો જ ફરક છે. એટલે આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલા તો અહીંયા લખી દો 26 જાન્યુઆરી એટલે કયો મહિનો છે? પ્રથમ. અને 1947ના દિવસે આપણને કયો વાર આપ્યો છે? મંગળવાર. ઓકે, એના પછી નીચે લખી દો 22 સપ્ટેમ્બર એટલે કે નવમો મહિનો, અને 1947ના દિવસે આપણે વાર શોધવાનો છે. તો આપણે પહેલા તો 1થી 9 એટલે કે પહેલો મહિનો કયો છે? તો જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, પછી માર્ચ, પછી એપ્રિલ, પછી મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. ત્યાં સુધી આપણે લાઈનસર મહિના લખી દેવાના 1થી 9. તો જાન્યુઆરીથી આપણે સપ્ટેમ્બર સુધી લખી દીધા. ઓકે, હવે આપણે શું કરવાનું છે? તો અહીંયા તારીખ જોવાની. સૌથી પહેલા પહેલો મહિનો સ્ટાર્ટ કરો ને ત્યાંની તારીખ જોવાની. તો ત્યાંની તારીખ જોઈશું એટલે એને આપણે જાન્યુઆરીના કુલ દિવસો 31 હોય એમાંથી 26 બાદ કરો એટલે કેટલા મળે આપણને? 5 મળે. એ રીતે જ લખવાનું છે. તમારે જે તારીખ આપી હોય એના કુલ દિવસોમાંથી બાદ કરીને લખવાના. તો અહીંયા આપણને વધારાના દિવસો કેટલા મળશે? 5. ફેબ્રુઆરી જે છે એ આવે ત્યારે આપણે ચેક કરવાનું કે લીપ વર્ષ છે ખરું. તો 1947ને આપણે 4 વડે ભાગી શકતા નથી, માટે લીપ વર્ષ નથી. માટે એના વધારાના દિવસો એટલે કે એના 28 દિવસ હોય તો એને 7 વડે ભાગો તો 7 કેટલી શેષ વધશે આપણને? 0. માટે એના વધારાના દિવસો બનશે 0.
માર્ચના કેટલા દિવસો હોય? 31. તો 31ને આપણે 7 વડે ભાગીએ તો આપણને કેટલી શેષ મળશે? 3. તો એના વધારાના દિવસો કેવી રીતે નક્કી થશે? 3. એપ્રિલના કેટલા દિવસો હોય? 30. તો એના વધારાના દિવસો પણ 7 વડે ભાગીને જ નક્કી કરવાના છે. હવે આપણને આવડવું જોઈએ. તો કેટલા વધારાના દિવસો થશે એના? 2. મેના 31 દિવસ એટલે એના વધારાના દિવસો 30, અરે 3. જૂનના જે છે એ 30 દિવસો એટલે વધારાના દિવસો 2. જુલાઈના 3, ઓગસ્ટના પણ 3, કારણ કે 31 31. અને સપ્ટેમ્બર આવે ત્યારે તમારે અટકવાનું. કઈ તારીખ આપી છે? 22. તો 22 આપણે નથી લખવાના, કારણ કે 22 લખીશું તો તમને સરવાળો કરવામાં તમારો ઘણો બધો ટાઈમ બગડશે. તો એને 7 વડે ભાગી દો તો કેટલી શેષ વધે છે? 1. તો આપણે અહીંયા 1 જ લખવાનો છે. જે પણ દિવસો જો 7 કરતાં વધારે આવતા હોય તો એને 7 વડે ભાગી નાખવાનું અને જે શેષ વધે એ લખવાનું, કારણ કે આ સરવાળા તમે ફટાફટ કરી શકશો અને તમારો ટાઈમ બચશે. ઓકે, હવે આપણે આમનો સરવાળો કરી દઈએ. 5 ને 3 8, 8 ને 2 10 ને 3 13 ને 2 15 ને 3 18 ને 3 21 ને 1 22. હજુ પણ આને આપણે, કારણ કે આપણે વાર શોધવાનો છે એટલે કેટલા વડે ભાગવાના છે? 7 વડે. તો 7 વડે ભાગીશું તો આપણી શેષ વધે છે 1. જો શેષ 1 આવે તો આપણે એક જ કૂદકો મારવાનો. જો અહીંયા મંગળવાર હોય તો હવે આપણો જવાબ આવશે બુધવાર, એટલે કે 22 સપ્ટેમ્બર 1947ના રોજ બુધવાર. હવે આપણે એક નવું ઉદાહરણ સમજીએ. 1 જાન્યુઆરી 2008ના રોજ શુક્રવાર હોય તો 31 ડિસેમ્બર 2008ના રોજ કયો વાર હશે? તો સૌથી પહેલા અહીંયા લખી દઈશું 1 જાન્યુઆરી એટલે પ્રથમ મહિનો અને 2008 કયો વાર આપ્યો છે આપણને? શુક્રવાર. આપણે ક્યાં સુધી શોધવાનું છે? તો 31 ડિસેમ્બર, ડિસેમ્બર એટલે 12મો મહિનો, 2008ના રોજ કયો વાર હશે? તો સૌથી પહેલા તમારે શું કામ કરવાનું છે? તો અહીંયા મંથ જોઈ લો, ક્યાંથી શરૂઆત થઈ છે? પહેલાથી, અને ક્યાં પૂરી થાય છે? ડિસેમ્બર કે છેલ્લું. તો આપણે અહીંયા લખીશું January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. ઓકે, તો આપણે લાઇનસર 1થી 12 મહિના સુધીનો આપણને સમયગાળો આપ્યો છે, માટે આપણે લાઇનસર એ મંથના નામ લખી દીધા છે. હવે સૌથી પહેલાં તો અહીંયા જોવાનું છે કે 31 એટલે આની પહેલી તારીખ કઈ તારીખ આપી છે? પ્રથમ. તો આપણે કેવી રીતે એના દિવસો શોધવાના છે? તો જે એના જાન્યુઆરીના કુલ દિવસો કેટલા? 31. એમાંથી એક બાદ કરો તો કેટલા વધે? 30 વધે. પણ અહીંયા આપણે 30 નહીં લખીએ, કારણ કે આપણને સરવાળો કરવામાં ઘણી બધી તકલીફ પડશે. માટે 30ને તમારે 7 વડે ભાગી નાખવાના છે, એટલે 7 ચોક 28, અને જે શેષ બચે એને જ આપણે વધારાના દિવસો ગણીશું. મિત્રો, આ રીતે તમે કરશો તો તમારી દાખલાની જે ગણતરી છે એ સરળતાથી થશે અને તમારો ટાઈમ પણ ઓછો જશે. એટલે તમારે જો અહીંયા 7 કરતાં વધારે દિવસો આવે ને તો એને 7 વડે ભાગી અને જે શેષ બચે એને જ લખવાનું છે. માટે અહીંયા લખીશું આપણે 2. હવે ફેબ્રુઆરી મહિનો આવે ત્યારે આપણે શું ચેક કરવાનું છે? તો 2008 એ લીપ વર્ષ છે ખરું? હા, તો 2008ને આપણે 4 વડે ભાગી શકીએ છીએ, માટે 2008 એ લીપ વર્ષ છે. તો લીપ વર્ષ હોય અને પછી જોવાનું છે કે ભાઈ ફેબ્રુઆરી મહિનો છે એટલે લીપ વર્ષ છે, તો એના કુલ દિવસો કેટલા હશે? 29. તો એને 7 વડે ભાગો ત્યારે આપણા વધારાના દિવસો કેટલા થશે? 1. તો અહીંયા લખો 1. ચલો, હવે માર્ચમાં તો આપણને ખબર છે કેટલા એના વધારાના દિવસો થશે? 3. એપ્રિલમાં 30 દિવસો હોય એને 7 વડે ભાગો એટલે વધારાના દિવસો કેટલા થશે? 2. પછી મેના 3, જૂનના 2, જુલાઈના 3, ઓગસ્ટમાં પણ 31 દિવસ હોય એટલે એના દિવસો 3, સપ્ટેમ્બરના 2, ઓક્ટોબરના કેટલા દિવસો હોય તો 31 એટલે એના પણ 3, નવેમ્બરના 2 અને ડિસેમ્બર એટલે છેલ્લો મહિનો આવે ત્યારે તમારે અહીંયા જોવાનું છે કઈ તારીખ આપી છે? 31. તો 31 તારીખ આપી છે એટલે 7થી વધારે આપી છે એટલે એને 7 વડે ભાગો તો હવે શેષ કેટલી બચશે? તો 3. તો એના પણ વધારાના દિવસો થશે 3. હવે આ બધાનો આપણે કરી દેવાનો છે સરવાળો. 2 ને 1 3 ને 3 6 ને 2 8 ને 3 11 ને 2 13 ને 3 16 ને 3 19 ને 2 21 ને 3 24 ને 2 26 ને 3 29. તો હજુ 29ને આપણે 7 વડે ભાગીશું, માટે 7 ચોક 28, તો આપણી શેષ બચશે 1. માટે જો અહીંયા શુક્રવાર હોય તો હવે આપણને એક કૂદકો મારવાનો છે, તો આપણો જવાબ આવશે શનિવાર. તો મિત્રો, અમુક મહિના પછી કયો વાર આવશે એ ગણતરી કરવી ખૂબ જ સરળ છે. તમે વિડીયોને ધ્યાનથી જોજો તો તમને ફટાફટ આવડી જશે અને NMMSની પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો 1 માર્ક્સ કે 2 માર્ક્સમાં તો પૂછાય જ છે. Thank you.